जिलाना राजूला जाफराबाद काठिक क्षत्रिय समाज द्वारा मामलतदार ने आवेदन पत्र पठवियो बाबराना निलवाड़ा गांव में पनेल घटना ने ले काठिक क्षत्रिय समाज ने आवेदन पत्र आपियो मोटी संख्या में काठिक क्षत्रिय समाज ना लोको उपस्थित रहया काठिक क्षत्रिय समाज ने न्याय नी मांग साथे आवेदन पत्र पठवियो रिपोर्टर इस्माइल भाई अमरेली आज रोज काठिक क्षत्रिय समाज ना भाइयों કાઠી સમાજના દીકરી ભાવ પર જે દલિત સમાજ ને કાઠી સમાજ હશે માનસિક ત્રાસ ત્યાંના અધિકારીઓ સ્ટાફ દ્વારા જે એનું નામ અંદર નાખીને માનસિક પ્રોસેસ કર્યો ત્યારબાદ ચાર દિવસ બેનને ત્યાં બેસાડી રહ્યા પછી બેને એ બધાયના અધિકારનો ત્રાસથી એસિડ પી હાલ બેન સિવિલમાં છે છે તેને લઈને અમે કાઠી સમાજની લાગણી ખૂબ પાણી છે તો અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાયા એવાથી કાઠી સમાજના બધા યુવાનો ને જલ્દીથી જલ્દી અમારા બહેનભાને ન્યાય મળે એ અમારી માનવી છે આજરોજ રાજુલા મામલતદાર સાહેબને આવેદનપત્ર રાજુલા કાઠી ક્ષેત્રિય સમાજ આપવા આવેલું હતું જે નીલવડા ગામની એક ઘટના જે બનેલી એમાં જે દીકરી બને ખોટી રીતે પોલીસ દ્વારા ટોર્ચર કરવામાં આવ્યું અને ચાર જેટલા અલગ અલગ પોલીસ સ્ટેશનની અંદર ગુના પણ દાખલ કરવામાં આવ્યા ખોટી રીતે એને માનસિક ટોર્ચર કરી અને એ બેનને મરવા મજબૂર એ લોકોએ કરી દીધા એ હજ સુધી માનસિક ટોર્ચર આપ્યું અને બેન હજી હાલ સિરિયસ કેસમાં છે તો બચી જાય એ રીતના અમારે ભગવાન સુરત પ્રાર્થના છે હવે આવી બીજી વાર કોઈ પણ દીકરી ઉપર માનસિક ટોર્ચર ન આપતો અમારું બધાને એસપી સાહેબ શ્રીને પણ આ કહેવાનું છે